તાજેતરમાં રાપર કચ્છના ભીમાસર ગામે એક પરિવારને વાલી ગંગા નામની ગાયના મૃત્યુ પછી એ ગાયની વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢવામાં આવી અને વિધિવત સમાધિ અપાઈ, તેના સમાચાર દરેક માધ્યમોમાં જોવા મળ્યા. આ ઘટના વિશે નાની નાગલ પર અંજાર કચ્છના ગોપાલક અને શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રેરિત ગાય ખેતી અભિયાનની મુખ્ય સમિતિના સભ્ય તથા આરએસએસ પ્રેરિત ગૌસેવા ગતિવિધિ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક મેઘજીભાઈ હિરાણીને વાત કરતા એમણે કહ્યું કે આવી ભાગ્યશાળી ગાય અને આવા ગાય પ્રેમી પરિવાર કેટલા, તેના કરતાં પોતે સ્વયં જેમનો પ્રયોગ કરી ચૂક્યા છે એ રીતે શક્ય હોય ત્યાં સુધી ગાયોને વાડીમાં સમાધિ આપીને પાક માટે તેનું અતિ મૂલ્યવાન ખાતર બનાવાય તો મૃત્યુ પામેલ ગાયનું સન્માન જળવાય અને માપ વગરના રાસાયણિક ખાતરો અને ઝેરી જંતુનાશકોની સાવ મૃતપ્રાય બની ગયેલ ધરતી માતા પણ ફળદ્રુપ બને અને લોકોનું આરોગ્ય પણ સુધરે. પુખ્ત વયની એક ગાયનું સમાધિ ખાતર 1 એકરમાં નાખવાથી જમીનમાં 5 વર્ષ સુધી ડીએપી એટલે કે ફોસ્ફરસની જરૂરિયાત કુદરતી રીતે પૂરી કરી શકે છે. એટલે ખેડૂત રાસાયણિક ખાતર પાછળ થતા મોટા અને અવિચારી ખર્ચથી પણ બચી શકે છે. કોઈ પણ ખેડૂત પોતાની આજુબાજુ મૃત્યુ પામેલ કોઈ પણ દેશી ગોવંશના મૃતદેહને આવી રીતે સમાધિ ખાતર બનાવવા ઉપયોગમાં લઈ લે તો પોતાની વાડીની જમીન બહુ જ ઓછા ખર્ચે ખૂબ ઉપજાઉ બનાવી શકે છે અને રઝળતા મૃતદેહનો પણ ખૂબ સારી રીતે નિકાલ થઈ શકે છે. ગાયના વિષયને લઈને દેશભરમાં થતા પોતાના સતત પ્રવાસોને આધારે મેઘજીભાઈ જણાવે છે કે અનેક રાજ્યોમાં અતિ સફળ થયેલ આ પ્રયોગ જે પણ ખેડૂત કરશે તો તેના સારા પરિણામ ચોક્કસ મળશે.